સુરતની નવી સિવિલ હોસ્પિટલ સહિત ગુજરાતની સરકારી હોસ્પિટલના જુનિયર ડોક્ટરોની હડતાળ નવમા દિવસે પણ યથાવત છે. રાજ્ય સરકારની મેડિકલ કોલેજના અંતિમ વર્ષના રેસિડેન્ટ ડોક્ટરોના બોન્ડને લઈને ઊભા થયેલા વિવાદને પગલે ગુજરાતભરની સરકારી મેડિકલ જુનિયર ડોક્ટરોએ હડતાળ પાડી છે અને બુધવારથી તબીબો નરમ પડ્યા હોય તેમ કોવિડ અને ઇમરજન્સી સેવા શરૂ કરી છે.
રાજ્યની સરકારી મેડિકલ કોલેજોના અંતિમ વર્ષમાં રેસિડેન્ટ ડોક્ટરોના બોન્ડને લઈને ઊભા થયેલા વિવાદને લઈ છેલ્લા 9 દિવસ સુધી સતત હડતાલ ચાલુ રહેતા સરકારી સિવિલ હોસ્પિટલોની આરોગ્ય કામગીરી પર વ્યાપક અસર પહોંચી છે. સરકાર તરફથી કોઈ પ્રતિસાદ મળ્યો નથી ત્યારે જાણે હવે હડતાલ પર ઉતરેલા તબીબોની લડત નરમ પડી હોય તેમ લાગી રહ્યું છે. નવમા દિવસે હડતાલિયા તબીબોએ સરકારની હકારાત્મકને લઈને કોવિડ અને ઇમરજન્સી સેવા શરૂ કરી હતી. બુધવારે સવારથી તબીબો સેવામાં જોડાયા હતા. જો કે અન્ય વિભાગો અને ઓપીડી બાબતે હજુ કોઈ નિર્ણય લેવા ન હોવાનું પણ જાણવા મળ્યું છે.
મારું નામ ડૉક્ટર જિગ્નેશ ગેંગડિયા છે. હું સુરત સિવિલ હોસ્પિટલમાં જેડીએ પ્રેસિડેન્ટ છું. આજે અમારી હડતાલનો નવમો દિવસ છે અને અમારી યુનિટી અત્યારે ડબલ છે. અમારી હડતાલ યથાવત રહેશે જ્યાં સુધી અમને ગવર્મેન્ટ રિટર્નમાં ઓર્ડર ના આપી શકે. ગઈકાલે રાતે 10 વાગે અમારી એક અમદાવાદ બીજે મેડિકલ કોલેજની અંદર એક મિટિંગ થયેલી હતી, જેની અંદર અમદાવાદ બીજે મેડિકલ કોલેજના dean doctor Pranay Shah, medical superintendent doctor P Vijay Modi sir અને નીતિન વોરા સર, જે જીએમસીના પ્રેસિડેન્ટ છે, એમની જોડે અમારા જેડીએ મેમ્બરોની એક મિટિંગ થયેલી હતી અને આ કમિટીએ આપણા હેલ્થ મિનિસ્ટર અને રજૂઆત કરી હતી કે જે સ્ટુડન્ટોની માંગ છે એ બધી વ્યાજબી છે, એમની માંગોને પૂર્ણ થવી જોઈએ. આના તરફથી ગવર્મેન્ટ અમારી જે આ કમિટીએ રજૂઆત કરેલી હતી તેનાથી ગવર્મેન્ટ તરફથી એક સકારાત્મક, એક હકારાત્મક એક પ્રયાસ જારી રહ્યો છે અને તેના સ્વરૂપે આમાં આજે અમે દર્દીને હાલાકી ના થાય એ માટે ઇમરજન્સી સર્વિસો અને કોવિડ સર્વિસો સવારે 9 વાગ્યાથી ચાલુ કરી દીધી છે.
હાલ તો એક તરફ રાજ્ય સરકાર પોતાના નિર્ણય પર જાણે મક્કમ હોય તેમ લાગી રહ્યું છે, તો બીજી તરફ હડતાલિયા તબીબો નરમ પડતા ટૂંકમાં રેસિડેન્ટ તબીબોની હડતાલ પૂર્ણ થશે તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, return for news.